વાત કરીએ તો સીબીઆઈના ડીઆઈજી દ્વારા કેન્દ્રના રાજ્યકક્ષાના પ્રધાન હરિભાઈ ચૌધરીએ કરોડોની લાંચ લીધી હોવાનો ધડાકો સુપ્રીમ કોર્ટમાં કર્યો છે, ત્યારે તેના પડઘમ ગાંધીનગરમાં વાગ્યા છે, કારણ કે હરિભાઈ વતી અમદાવાદમાં નાણાં લેનારા વિપુલ નામના શખ્સની ઓળખ થઈ છે. તે રાજ્યકક્ષાના પ્રધાન પુરુષોત્તમ સોલંકીનો અંગત મદદનીશ હોવાનું ચર્ચાય છે. સ્વર્ણિમ બેની ઓફિસમાં જ બેસે છે અને પોતાનું નામ બહાર આવ્યા બાદ વિપુલ પણ લાપતા થઈ ગયો છે. સ્વર્ણિમ બે સંકુલમાંથી તેના નામની નેમ પ્લેટને પણ દૂર કરી દેવામાં આવી છે. કહેવાય છે કે છેલ્લા દસ વર્ષથી તે સોલંકી સાથે જોડાયેલો છે અને ત્યારબાદ હરિભાઈની નજીક આવી તેમનો પણ વિશ્વાસુ બની ગયો હતો. હરિભાઈના પુત્ર સાથે પણ તેણે ભાઈબંધી કરી લીધી હતી. વિપુલ અનેક વખત વિદેશની યાત્રાએ જઈ ચૂક્યો છે. એવી ચર્ચા ચાલી રહી છે કે જ્યારે વિપુલ પકડાશે અને ઉલટ તપાસ થશે ત્યારે કેટલાક આઈએએસ અધિકારીઓ પણ ફસાવાના છે. તો આ મુદ્દે ચર્ચા કરવા માટે સંવાદદાતા મલ્હાર વોરા અમારી સાથે જોડાઈ રહ્યા છે. જી મલ્હાર, સીબીઆઈ વિવાદમાં હવે એક પછી એક જે નવા નામોનો ખુલાસો થઈ રહ્યો છે, હવે જે જે એનો છાંટો છે ગાંધીનગર સુધી પહોંચ્યો છે અને જે વ્યક્તિનું નામ સામે આવી રહ્યું છે હરિભાઈ ચૌધરી, એનો અંગત ગણાતો વિપુલ ઠક્કર જે છે તે અત્યારે ગાયબ થઈ ગયો છે અને કહેવાય રહ્યું છે કે ઉલટ તપાસ થશે તો બીજા આઈએએસ અધિકારીઓના નામ પણ આમાં ખુલાસો થઈ શકે છે. શું કહેશો?
સોનલ, નજર કરવા જઈએ તો જે પ્રકારે વિપુલ ઠક્કરનું જે કેસમાં નામ આવ્યું છે, કેસની જો વાત કરવામાં આવે સૌપ્રથમ તો આ કેસ હતો જે એક માંસના જે ઉદ્યોગપતિઓ એટલે કે મીટ મટનનો જે ઉદ્યોગ કરતા હોય ઉદ્યોગપતિએ પોતાનો કેસ સીબીઆઈમાં ગયો હતો અને આ કેસ નબળો પડે તે માટે હરિભાઈ ચૌધરીને બે હજાર બે કરોડ રૂપિયાની ઓફર કરી હતી અને ક્યાંક નશાભાઈ નામના વ્યક્તિ જે છે તેમના માધ્યમથી ઓપરેશન પાર પડ્યું હતું અને ક્યાંક ને ક્યાંક હરિભાઈ સુધી બે કરોડ પહોંચાડવામાં વિપુલ ઠક્કર જે પુરુષોત્તમ સોલંકી છે, જે રાજ્ય કક્ષાના મંત્રી છે પુરુષોત્તમ સોલંકી, તેમની ઓફિસની અંદર પર્સનલ આસિસ્ટન્ટ તરીકેની ભૂમિકા અદા કરતો હતો. જોકે વિપુલ ઠક્કરની જો વાત કરવામાં આવે તો વિપુલ ઠક્કર જ્યારે હીરાભાઈ સોલંકી ધારાસભ્ય બન્યા હતા ત્યારે તેઓને ક્લર્ક તરીકેની ભૂમિકા અદા કરવા માટે તેઓની ઓફિસમાં લાવ્યા હતા અને ત્યાર પછી તે સતત પરસોત્તમ સોલંકીના વિશ્વાસ હાંસલ કરીને તેઓ જ્યારે મંત્રી બન્યા ત્યારે તેમની ચેમ્બરમાં કામ કરતો હતો અને હવે અત્યારની વાત કરવામાં આવે તો તે પર્સનલ આસિસ્ટન્ટ તરીકેની ભૂમિકા અદા પરસોત્તમ સોલંકીની ઓફિસે કરતો હતો. પરંતુ જે રીતે આખું આ કૌભાંડ સામે આવ્યું છે, સીબીઆઈ માંસ ઉદ્યોગ મામલે કેસ નબળો પાડે તે માટે બે બે કરોડ રૂપિયાની ઓફર કરવામાં આવી હતી હરિભાઈને અને જેનું જે રૂપિયાનું જે લેતી દેતીનો જે મામલો હતો તે વિપુલ ઠક્કરના હવાલે પાર પડ્યો હતો. એટલે કે વિપુલ ઠક્કરે બે કરોડ લીધા હતા અને ત્યાર પછી તે સીધા રૂપિયા જે છે હરિભાઈ ચૌધરી સુધી પહોંચાડવાના હતા. એટલે કહી શકાય છે કે જે રીતે સુપ્રીમ કોર્ટની અંદર સીબીઆઈના જે ડીઆઈજી છે મનીષ મનીષ કરીને, તેમના દ્વારા સમગ્ર મામલે ખુલાસો કરવામાં આવ્યો. એટલે કે મનીષ સિન્હાએ જે રીતે ખુલાસો કર્યો તો હરિભાઈ ચૌધરીનું નામ આપ્યું અને ત્યાર પછી વિપુલ ઠક્કરનું નામ આપ્યું હતું. એટલે કહી શકાય છે કે સમગ્ર તપાસનો જે દોર છે હવે ગાંધીનગર સુધી લંબાય તેવી શક્યતા સામે આવી રહી છે. સોનલ
જી, આમાં એવું કહેવાય રહ્યું છે કે જે ઉલટ તપાસ થશે જો વિપુલની, તો આઈએએસ અધિકારીઓનું પણ નામ આમાં ખુલી શકે છે. તેને લઈને શું સમગ્ર વિવાદ છે કે શું ચર્ચાઓ ચાલી રહી છે અત્યારે?
સોનલ, જે રીતે વિપુલ ઠક્કરનું નામ સામે આવ્યું છે ત્યાર પછી તેઓ છેલ્લા બે દિવસથી ભૂગર્ભમાં ઉતરી ગયા છે. તેમનો કોઈ સેલફોન નથી લાગી રહ્યો કે તેમનો કોઈ અતોપતો પણ નથી મળી રહ્યો. હાલ આ દિશામાં તપાસનો દોર શરૂ કરી દેવામાં આવ્યો છે. હજુ સુધી એના ઘરે કે પછી એના ઓફિસમાં છાપો મારવામાં નથી આવ્યો, પરંતુ ટૂંક સમય માની શકાય તો સીબીઆઈની જે ટીમ છે દિલ્હીની તે અહીંયા આગળ આવશે અને આ સમગ્ર મામલે તપાસનો દોર શરૂ કરશે. અને જ્યારે પણ વિપુલ ઠક્કર સીબીઆઈના સકંજામાં આવશે ત્યારે તેની પૂછપરછ કરવામાં આવશે અને પૂછપરછ દરમિયાન મોટા માથાઓના નામ પણ નીકળી શકે તેવી પણ ક્યાંક શક્યતાઓ વર્તાઈ રહી છે. સાથોસાથ જે રીતે વિપુલના બેકગ્રાઉન્ડની જો વાત કરવામાં આવે તો વિપુલ છાસવારે અહીંયા આગળ સચિવાલયમાં મોટા નેતાઓ પાસે આવતો હોય છે. જમીન જમીનની ક્યાંક ને ક્યાંક વાત હોય ત્યારે તે ફાઇલો લઈને આગળ પાસ કરાવવા આવતો હોય છે. અન્ય કે વિવિધ મુદ્દાઓ લઈને આગળ મંત્રીઓ પાસે ફાઇલો લઈને પાસ કરાવતો હોય છે. એટલે કે સીધી રીતે જોઈએ તો તેનો વ્યવસાય માત્ર જે મોટા નેતાઓ છે તેમની પાસે ફાઇલો લઈ જવાનો અને ત્યાંથી ફાઇલો પાસ કરીને જે તે વ્યક્તિ કન્સલ્ટ હોય તેમના કામ પૂરા કરી આપવાની ભૂમિકા અદા આ વિપુલ ઠક્કર કરતો હતો.
જી જી મલ્હાર, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. તો સીબીઆઈ વિવાદનો છેડો હવે ગાંધીનગર સુધી પહોંચ્યો.